નહીં, ઓલું કર.
હું
મેં ઉનાળો કર. મેં મારો હાલ.
મેં પડ્યા તમારે છાંટવાની.
ના, મેં પડે તો તારે છાંટવાની દવા.
તો મેં પડે મારે છાંટવાની.
હા,
એ કરો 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 કરો.
આ તો કોરો એટલે તારે છાંટવાની.
મારા બાપા મારે હે ને મોટા મોટી ગેમ રમી ગયા છે આજ. જિંદગીની મોટા મોટી ગેમ મારા બાપા આજ મારે રમી ગયા. તો કેમ છો gujarati મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનો સવાર થઈ ગયો અને ફરી પાછો વિડીયો ચાલુ કરી દીધો હે. તું તો ભવ ભવનો ભેરું. આ જો આ દાંતેડું દેખાય હાથમાં, અને આ જો ધાણા દેખાય. પછી જો આ હોય ને આમાં ખડ ગોતવાનું હોય. ખડ હે જ નહીં મમ્મી, હે
નેટ નહીં ને બેઠું છે ઘર તો હોય.
ખડ હે જ નહીં ને દે. હું
ઊભું સંપર્ક કાઢીને દે.
સંપલ કાઢીને પહેર્યો તો તમે ગારમ પગ ગારાવાળા પગ થઈ જાય.
કોઈ ગારાવાર પકડે ખેતી કરવી ત્યાં કે ગારાવાળા હું લુગડે થઈ જાય ગારાવાર. હાલો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, મારા જય શ્રી કૃષ્ણ.
કેવા દી આવી ગયા મારી. ક્યાં કમ્પ્યુટરમાં બેઠા બેઠા એસી વાળા રૂમમાં એ ને જલસા મારતો તો નટાણે અટાણે જલસા જ મારું હું.
तुम्हें शर्म है कुछ?
કઈ રોટલા ખાઈને ભાજી ખાઈને જલસા નથી મારતો. આ ત્યાં એવું જ જડતું. ત્યાં કઈ કઈ કાયમ કાયમ ના કઈ નવીન નવીન ખાવાનું હોય. ત્યાં ઓલો આલુ ને પછી ઓલું શું કે કોબીનું સાહેબ શાક હોય, એ ભાવે નહીં તમને, એવા શાકના નામ હોય. આ રહ્યું જો ખડ કહેવાય. ચલો નેદને મનતે હે. હાલો ભાઈ, જિંદગીમાં બીજી વાર નેદવાના કામની શરૂઆત આપણે આજથી કરીએ. હું તમે કયો
ખાલી 10 થી કઈ આપણે ધાણા જોવા આજે.
કા?
આજ શું વાર છે? બુધવાર છે ને?
હા, આવતા બુધવારી કે તો
આ તો બુધવાર નહીં, ગુરુ શુક્ર ને શનિ, આ તો રવિવારે આજે.
હા
આ રવિવાર ને ઓલે રવિવાર જોજે આપણે ધાણા
પછી અટાણ ટૂંકમાં ધાણામાં હે ને ભાઈ પાણી કાઢ્યું ને તો હે ને જરાક બેહી ગયા હે.
બે જ વરસના બે હે
હા,
હરખું તો જા રહી ગઈ જા.
એટલે પછી કોક કોક તા રહી જાય ને કે હાય થોડા કે મશીન હે અમે
મશીન નહીં ધ્યાન દે ને તો
કોક કોક તા ગમે એને રહી જાય. મશીન હોય એને કોક કોક સોટું રહી જાય.
કોક તો ગમે તે જોઈને રીતે રહી જાય. બધા ધ્યાન દે તો ફેર પડે. હવે આમાં ગોરા હે ને પાછું એવડે એવડે રે
એવડા ને એવડા જ રહે હવે. આમાં ઘરનું નેદીમાં કઈ વરે એમ છે નહીં. હાલો પાછો ઘેરે વ્યુ જાવ.
તારે કઈ વરાયમાં જ ન રહેવાનું. નોકરી કરવાનું કઈ તો એમાં કઈ વરે નહીં કે એટલા રૂપિયા. અહીંયા કઈ તો આમાં કઈ વરે નહીં, તારે બેઠું રહેવું ઘરમાં ઘર.
યુટ્યુબ સંભાળું થયું
યુટ્યુબ તો હું કલાક તો કલાક યુટ્યુબમાં
કઈ કલાકમાં યુટ્યુબ ના થાય, એના હાટો ટાઈમ દેવો પડે અહીંયા. લે કલાકમાં યુટ્યુબ થઈ જાય.
એટલે ઘરનું ખેતી કરાય અને રાતે યુટ્યુબ તો કરી લે એટલે.
તો વિડીયો કઈ ઉતારે?
વિડીયો કામ કરતા હોય વિડીયો ઉતારતો હોય, બીજું શું હોય વિડીયો?
માણસને એવો વિડીયો જોવો ના કે મેં કામ કરતા હોય એવો.
તે આપણે હોય માણસને બતાવી ગઈ, નોકરી કરતા નોકરી બતાવી, કામ કરતા બતાવી. કાયમ વિડીયો ઉતારવા ક્યાં જાઉં? તો રૂપિયા કઈ વાહે ના ઉતરે.
કાયમ આમ રખડવા જવાનું હોય, ક્યાંક નવી નવી જગ્યાએ જવાનું હોય.
હા, પાવલાનો પગાર આવે ને નવી નવી જગ્યાએ જઈને આપણું શું થાય?
હાલ હાલ નેદવા માંડો. અને કયો રોગ લાગુ પડ્યો છે જો. તો ગાઈસ, થઈ ગયો અત્યારે બપોર પછીનો સમય અને ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને અટાણ જવાનું છે દવા છાંટવા હાટું, જે આપણે નેતા હતા ને એ જગ્યાએ. તો તમારે દવા છાંટવી કે પછી ખાતર નાખવું?
શું ખાતું ના?
ખાતર નથી છાંટવું? યુરિયા?
ના રે ના.
તો
ઉરિયા તો આ હે તારો.
આનું કહેતા હતા કાં ઉરિયા ઉરિયા કરીને. હું કહું કાં ઉરિયા ઉરિયા કે દવાનું નામ ઉરિયા.
બધું દવામાં હે ને બધું હું ઉરિયા છાંટી દઈ, તું દવા છાંટી દેજે.
હા, એમ નહીં, તમારે દવા છાંટવી કે
એ કે તું હું પૂછ્યું તું કે ખાતર છાંટવી, તો તમારે ખાતર છાંટવું કે દવા છાંટવી?
ખાતર છાંટવી? હા, હા, ના એમ નથી કરો.
એટલે હું ખાતર છાંટી દઈ, બરોબર?
તમારે પાણી સારું કે દવા છાંટવી?
એ હવે કઈ નહીં હાલે. તે શું કીધું ખાતર તને ખબર નહોતી કે તને એમ કે ઉરિયા ઓલું હોય ને.
मैं जानता हूं,
છે હું પાણી હાર દે.
કઈ નહીં, ઓલું કર, મેં ઉનાળો કર.
હું મેં ચાલો હાલો, એક પાણકો ગતો સીપર જેવો. બે સેટ કરી નાખું.
ના,
રાજો ભાઈ, મેં પડીએ ને તો હા, મેં પડીએ તમારે છાંટવાની, તો મેં પડે મારે છાંટવાની.
મેં પડીએ તો હે ને મેં મારો હાલ. ના, મેં પડે તો તારે છાંટવાની દવા. હા,
હાલો, અને ઉનાળો પડીએ તો તમારે છાંટવાની.
તો હું છાંટે
હાલો ભાઈ, હે ને મેં ઉનાળો એટલે છે ને જો આ કાંકરો હોય ને ઉપર છે ને આપણે પાણી જેવું કરે અને હેઠે ઓલું છે કોરું, તો જો એમાં કોરું પડીએ ને તો મારા પપ્પા દવા છાંટીએ, અને ભીનું પડીએ ને તો હું દવા છાંટી. બરોબર? એ કોરું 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 કોરું.
આ તો કોરવાને તારે છાંટવાની. હરખાનો કામ.
શું હે જો, શું છે?
હા, હું છે ભીંડું તું કે
ઉનાળો જીતો એમ કેતો હતો.
તે કંઈક સીટિંગ કર્યું આમાં.
ચીટિંગ કઈ નથી
मैं जानता हूं।
કર્યું, ચીટિંગ કઈ નથી કર્યું.
હા,
જો દેખાય ભીનું હવે છે ને તમારે દવા છાંટવાની. એ લે લે લે.
તું કેટલા દિવસે નથી એમ કહેતો હતો. તો દવા છાંટ ને તો નવાઈ ગયો એમ.
હા તો ના, એ નથી કરવું આપણે. મારા બાપા મારે હે ને મોટા મોટી ગેમ રમી ગયા છે આજ. જિંદગીની મોટા મોટી ગેમ મારા બાપા આજ મારે રમી ગયા.
હું
હું આવ્યું તું? હું આવ્યું તું? મેં આવ્યો હતો, બરોબર.
મેં આવ્યો જ નથી બરાબર કે
<laughs> મેં આવ્યો તો પાણામાં, એટલે તમારે દવા છાંટવાની હતી, તમારે દવા છાંટવાની હતી, બરોબર?
મેં આવ્યો નથી, 2 મહિના થઈ ગયા મેં આવ્યો હોય ને કેટલા, એ 2 મહિના થઈ ગયા વરસાદ.
એની વાત તો ભાઈ આજે હે મારા પપ્પા એક નવું ખાતર લઈ આવ્યા હે, માઇક્રો રાજા કરીને. જો આન થેલી જો આવી, કેમ હે માઇક્રો રાજા? કઈ નથી, આમાં તો બીજું લખેલ હે, માઇક્રો આઇઝલ બાયો ફર્ટિલાઇઝર. આ હે ભાઈ આપણે માઇક્રો આઇઝલ બાયો ફર્ટિલાઇઝર, ટ્રીવમ કંપનીનું હે, સ્વાસ્તિકનું. આ શું કામ કરે? ધાણા વૈધમાં
પાડો વિકાસ કરે,
ધાણાને પાળો વિકાસ કરે, એટલે બધી પાળો વિકાસ કરવા જ લેવા તમે ખાતર. ઓલો બ્લેક ડાયમંડ હતું એ પાળો વિકાસ કરવા વાળું જ હતું.
આ ઈ જ એમ જાવ, આ
આ એમને આ મોટરસાયકલ ચાલુ રાખી અને આમને દવા છાંટતા ગયો હોય તો જ્યાં આમ ક્યારે આમ હે એમ કરી ના હાલે.
ઈ જ કરવું આપણે.
અટાણે ભાઈ અમારા ખેતરમાં નેદવાનું અને પાણી પાવાનું કામ હાલે છે. લાડલો ઘોડે પાણી પાવા જાય.
तुम्हें शर्म है कुछ? कुछ शर्म हया है?
તો એ વાત આમ સ્કેમ કરી ગયા મને.
મારે ઉંમર હવે છોકરો જવાનો, મારે કામ કરવું પડે. એટલે છોકરો 18 વર્ષ થઈ ગયો કે નહીં, 43 વર્ષ થઈ ગયા.
કેટલી ઉંમર છે તમારી? તમારી 43 વર્ષ. MS Dhoni ખબર નામ સાંભળ્યું?
હું
પેલો ધોની
એ રિટાયર થઈ ગયો હવે.
હજી રમે છે આઈપીએલમાં.
ના ના,
ના ના, ઈતાજી હોવા નતા તા એમાં થઈ ગયો.
ઇન્ટરનેશનલમાં રિટાયર થઈ ગયો ને.
ના, એની પેલા આપણે સાટી હતી ને વૈદની દવા હતી, વૈદની સાટી ને ધાણા બેસી ગયા. તો ધાણા બેઠા ને એના હાટું ભાઈ આજ પાછી દવા સાટી હે, પાછા ઉપડી જાય તો, નકર અમે બેસી જાઉં. આવો
હા, એના ઓરિયા નહીં ઉપડી.
Nano urea,
try કરીએ ને કોઈ કરીને
નેનો ઉરિયા હે ને બાકી તો ઓલું કયું હે
આ તો ઓલો આગલો પડ્યો તો ઝીંક ને બોરો ને કઈ.
આગલી ને વાહેલી ને બધી ભેગી છાંટી દે અટાણે. તો ભાઈ હાલો હવે હે ને અહીંથી શરૂઆત કરીએ. અહીંથી છાંટવાનું હે, એક જવાનું એક આવવાનું. મારી મમ્મી જોટા ને દે હે, દેખાય જો ને દે. હાલો દવા છાંટાઈ ગયા હે ને ભાઈ પાછો ઘેરે આવતો રહ્યો હું અને હવે પંપને સાદીમાં મૂકી અને પાણી ગરમ કરી અને હું જાય હવે ફટાફટ નાવા. ભાઈ પાણી ઊનું થવા મૂકી દીધું હે અને તમે હજી આ વસ્તુ કરી, આ વસ્તુ કરીને જ કરી નાખો જલ્દી ફટાફટ, જલ્દી જલ્દી જલ્દી. જો જો આ વસ્તુ કરી નથી કરી, આમ ફટાફટ જો આમ કરીને આમ દબી નાખો, જલ્દી કરજો. આને ચાલો એક સ્લેપ મારી, કેટલા દિવસે નથી માર્યો. એમાં બાપા જો માર્યા ખીજા હજી સ્લેપ મારીને એટલે હેલો જઈ ગયું. જોતામાં ધૂળ છે, કેટલા દિવસે નથી માર્યો.
હી હી હી. ટ્રેક્ટરમાં સ્ટીરિયા કદી નાખ દેવા?
હે?
ટ્રેક્ટરમાં સ્ટીરિયા કદી નાખ દેવા?
સ્ટેડિયા. સ્ટેડિયા તું ટ્રેક્ટર હાકીને ધંધો કરીને દેતો નાખતો, એમને કેમ નાખો રોગા?
એ તો તમારે નાખ દેવા પડે ને, ધંધો તો પછી ધંધો તો પછી વ્યવહારી છે, પણ સ્ટીરિયા પેલા તમારે નાખ દેવા પડે.
કેમ નાખ દો ભલે. તો ધંધારો વ્યવહારી હોય તો સ્ટેડિયા વ્યવહારી હોય ને ભાઈ.
એમ ના હાલે, તમારે સ્ટીરિયા પેલા નાખી દેવા પડે.
કમાઈને દે મને તો નાખ દઉં.
કેટલા કમાઈ દો પૈસા?
શું સ્ટેડિયા ના ધરણ છે તમારે
ઈ તો હું નાખી લઉં, એટલે કમાઈ દો તો હું ના નાખી લઉં. તો ભાઈ નોકરી કરતા તા હક છે ને.
પડે ને માઠા.
હું હા, તો
તો એમ થાય કે આથી નોકરી કરવી સારી હો.
યુટ્યુબ હતી માથા પડે એમ તો વધારે માણસ વિડીયા જોવે, તો વધારે નિવૃત્તિ કંઈક વધારે વ્યૂ આવે.
નહીં.
પાણી ઊનું થાય ત્યાં સુધી ભાઈ આપણે આટો મારતા હોય. આપણા ખેતર 20 વીઘા વાળામાં જો હું તમને સમજાવી દઉં, દવા છાંટતા હતા ને એ ખેતર આપણું 4 વીઘા ખેતર, પછી આ સાઈડનું ખેતર છે 9 વીઘા વાળું ખેતર છે ને આ આપણું ખેતર છે 20 વીઘા વાળું, એટલે કે એ 20 વીઘા પૂરા છે ને એટલે 20 વીઘા વાળું ખેતર કે. અને આમાં ધાણાની હાલત થોડીક નબળી છે અત્યારે, કેમ કે આ છે ને ધાણા મોડા વવાણ હતા ને એટલે. આમ તો સારા જ છે, કંઈ વાંધો નથી, પણ ક્યાંક ક્યાંક છે ને ડબકા મારી ગયા છે અહીં આવી રીતના. તો આ છે ને હજી છે ને પાસતરા છે ને એટલે એ વાંધો છે. અને આમાં આજ પાણી ચાલુ કરી દીધું છે, જોઈ લે. અને દિનેશભાઈ પાણી વારે છે.
મસ્ત મજાનો. સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો.
અને ઓલા ભાઈ છે ને, જો ઓલા બીજા ભાઈ, એનું નામ દિનેશભાઈ છે, જો જાય એ વિડીયા જોવો આપણે. હાલું છે ને પાણી હરખું.
હા જી.
તો ભાઈ હમણાં હું જોઉં કે તમારા બધાનો સપોર્ટ એવો બધો થઈ ગયો છે ને કે વિડીયો હમણાં જોરદાર હાલે છે, બધામાં 800 ઉપર વ્યૂ આવે છે. અને હમણાં છે ને આપણા વિડીયોના ટોપિક પણ ઘણા બધા બદલતા રહે, પ્રેન્ક વિડીયો ને, એટલે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. અને મારી મમ્મી જો નદીને આવતા રહી એટલી વારમાં ને દઈ ગયું.
એટલે એક દી નહીં
હા, હરખું નહીં દઉં તો બધું
એકલા ને એક દિન થોડું ને.
તાવ બહુ નથી આવી ગયો ને, જોતા આખું રાતી થઈ ગઈ. તો ભાઈ આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો, જો તમને સનસેટ દેખાડી દઉં, જોયું કેમ બાકી નાવામાં નાવા જાઉં. તો આ સાથેનો ભાઈ આપણો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખી. મળીએ અને પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કર્યું ના હોય તો કરી દેજો. આવજો, ટાટા બાય.